નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું ધુડાભાઈ અને અમારી યુટ્યુબ ચેનલ છે Vishvas Agro Agency kheti માહિતીમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે વાવડી મુકામે માન્ય શ્રી પ્રદીપભાઈ રાયસંગભાઈની વાડીએ, જેમણે ગોદરેજની નવી આવેલી દવા કે ગોદરેજનો ડબલનો છંટકાવ કરેલો છે, ડબલનો ડબલ વાર છંટકાવ કર્યો છે કે ડબલનો બે વાર છંટકાવ કર્યો છે અને ડબલ છાંટવાથી આમ ડબલ નહીં પણ ટ્રિપલ ટ્રિપલ સાપકા બેઠા છે કે એવા ફૂલ સાપકા અસંખ્ય દેખાય છે. એક છોડવા ઉપર તમે દોઢસો થી બસો અઢીસો સુધી સાપકા જોવા મળે છે. અને અહીંયા જોઈએ તો ફાલ એટલો બેસી ગયો છે કે એક એક હરમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, એટલે નીચેથી ઉપર સુધી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, આ બધામાં આઠ આઠ નવ નવ કે દસ દસ બાર બાર ને હેરમાં ઝીંડવા બેઠેલા છે અને સાપકા બેઠેલા છે. આપણે પ્રદીપભાઈને પૂછીએ કે આ દવા છાંટવાથી તમને કેવું લાગ્યું બાપુ?
હવે તમે જોઈ જુઓ આમાં કેટલા સાપકા આવ્યા છે.
અચ્છા, સાપકા આવ્યા છે.
દોઢસો થી બસો અઢીસો એવા આવ્યા છે અને મેં બે રાઉન્ડ માર્યા છે, મને સારું લાગ્યું છે.
હા હા, અને ઉતારામાં ફેર પડશે તો?
હા ચોક્કસ, કારણ કે ઝીંડવું મોટું થયું છે એની સામે અને માલ એટલો આવ્યો છે.
હમ, ઝીંડવું મોટું.
હા, અને તમે તમે જોઈ શકો છો, તમે જેને જોવો હોય એ આવે.
હા, અને આ હમ હા હા,
આપણે બુબડીના માર્ગે છે ને એની વાવડી.
નાની વાવડી બુબડીના માર્ગ. આને આમ જોવા જઈએ તો આમ બધા એમ કે ભલે કે ગોદરેજનું ડબલ છાંટવામાં આવે તો કે હા ડબલ ડબલ સાપકા બે, એટલે આમ તો જોવા જઈએ તો આમ છોડમાં સાપકા જ એટલા કે આખું ખેતર આખું ફૂલવાડી જેવું બની ગયું છે.
આપણે બે રાઉન્ડ બે રાઉન્ડ
તો બશીરભાઈ, આ તમે જોયું કેવું લાગ્યું? આપણા બીજા ખેડૂત પણ હાજર છે.
એકદમ ફૂલવાડી જેવું, એકદમ ફૂલવાડી ખેતર બની ગયું.
ફૂલવાડી જેવું છે ને? હા, આ તમારા મિત્ર છે.
એક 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 છોડવાની અંદર બસો અઢીસો
હા, સાપકા જોવા મળે છે અને ઝીંડવા પણ જોવા મળે છે અને નીચે પાછી વીણી ચાલુ છે
ઝીંડવા જોવા.
વીણી ચાલુ ઉપર ફૂટ બંધ નથી થઈ એમ.
અને ઉપર સાપકા બે છે. હા, અને આમ જોવા જઈએ એક કે બે વખત આ વરસાદ પણ ખાઈ ગયો પડવું, તો ખર્યું નથી, જે ખરાવો ખૂબ ઓછો જોવા મળ્યો છે, નીચે ખર્યું નથી.
હા, બે બે વાર
અને આ દવા છાંટવાથી તમારા સાપકા રહી ગયા અને તમે કીધું કે હજુ મારે એક વખત ડબલ છાંટવી છે અને રિઝલ્ટ જોવા મળ્યું.
એક રાઉન્ડ સાટું આવું
અને આપણે ખેડૂત મિત્રો રૂબરૂ જોઈ શકીએ છીએ કે જે આ ડબલ ગોદરેજનું ડબલ છાંટવાથી એકદમ ટૂંકી ઘડીએ દસ દસ બાર બારની શહેરમાં ઝીંડવા બંધાઈ ગયા છે અને નીચેથી ઉપર સુધી છોડ એકદમ લીલો સોમ જોવા જોવા મળે છે. અને તમે બધી જગ્યાએ જોઈ શકો, એવું નહીં કે એક જ છોડ, આ બધા બધા છોડમાં તમે જોઈ શકો છો કે નીચે વીણી ચાલુ છે કે નીચે નીચે જોવા જઈએ તો એકદમ ફાટી ગયો છે અને ઉપર ઉપર ધીમે ધીમે ઉપર નવા નવા ચાપકા ચાલુ છે. બરોબર, આમ બધા એક એક છોડ નહીં, બધા બધા છોડમાં જોઈ શકાય છે. આમ જમ અંદર જોવા જઈએ એમ ઘેરામાં એકદમ લીલો સમ જેવું છે અને ઝીંડવા અને સાપકાની સંખ્યા પણ એટલી વધતી જયેલી છે. અને પ્રદીપભાઈ જે આ દવા છાંટી એ ખરેખર બીજા ખેડૂતોને વાપરવા જેવી ખરી, તો બાપુ આ તમે બીજા ભલામણ કરશો?
ચોક્કસ ચોક્કસ,
અને આ દવા વાપરવાથી તમને સંતોષ છે?
સંતોષ સંતોષ.
ફૂલ સંતોષ.
હા, અને તમારા મિત્ર બશીરભાઈ પણ એ દવા છાંટેલી છે. બશીરભાઈ, તમારે કેમ છે ખેતરમાં?
ખેતરમાં એકદમ સાપકા ફૂલ વહી ગયા, જીંડવા ઘણા વહી ગયા.
હા, અચ્છા, અને આ આ દવા વાપરવાથી ફાયદો
દવા વાપરવાથી ઘણો
ઘણો ફાયદો.
છે. એટલે જો ગોદરેજનું ડબલ છાંટવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય છે. અને આટલા પ્રતિકૂળ સંજોગોમાં એક કે બે વખત આમાં બાપુ વરસાદ પણ વરસાદ પડ્યો અને તોય પણ આમ જો કે આમ ખરી જવાનો પ્રશ્ન હતો, પણ આમાં ખરાવો ઓછો છે.
હમ બે વાર ખરી ગયું.
અને આમ એક એકદમ આમ આ શેઢેથી ઓલા શેઢે સુધી નકરા સાપકા સાપકા નકરી ફૂલવાડી જ દેખાય છે. અને આમ જોવા જઈએ તો કે આ દવા વાપરવા જેવી ખરી. તો હાર્દિકભાઈ, તમે આ જોયું તો તમને કેમ લાગ્યું સાહેબ તરીકે તમે?
પ્રદીપભાઈ, તમે જે દોઢસો બસો વીઘા, કેટલા વીઘા છે?
બસો વીઘા.
બસો વીઘા.
હા, બસો વીઘામાં બધામાં તમે ડબલનો ઉપયોગ કર્યો તો ડબલમાં તમને આમ વિશ્વાસ તો બેસી ગયો કે ફ્લાવરિંગ આવે છે.
હા, ડબલ ઉપયોગ કર્યો. વિશ્વાસ વિશ્વાસ. હા, આવે.
તો નમસ્તે ખેડૂત મિત્રો, વધારેમાં વધારે સાપકા ખરવામાં નહીં ખરવા માટે ડબલનો ઉપયોગ કરો. આ ઉપરાંત તમારે વધારેમાં વધારે ઉત્પાદન લેવું હોય તો મારી આશા છે કે ગોદરેજના ડબલનો ઉપયોગ કરો. આ ઉપરાંત ધુડાભાઈને બે શબ્દ કહેવો હોય.
આમ જોવા જઈએ તો આખું ખેતરમાં ડબલ છાંટો ડબલ ડબલ સાપકા બેઠા, એટલે કદાચ ઉતારો ડબલ ના થાય પણ ઘણો બધો ફાયદો થાય.
હમ ફૂલ ફાયદો ફાયદો.
ફાયદો.
આનેથી જો ગોદરેજનું ડબલ વાપરવામાં આવે તો ખેડૂતને આ વર્ષે કપાના ભાવ પણ સારા રહેવાના છે અને આ વર્ષે ખેડૂતે મારા ખ્યાલ મુજબ મહેનત કરી લેવાય
હા, સારા કરી.
હમ.
એવી હું આશા રાખું છું. અને ફરીવાર સાહેબ એક વખત તમે ખેડૂત મિત્રોને બતાવો આમ આખા ખેતરમાં કેવા સાપકા બેઠા છે અને એકદમ લીલું સમ જેવું આખું ખેતર જોવા મળે છે. અને આમ જોવા જઈએ તો પહેલેથી છેલ્લે સુધી કે નકરું સાપ સાપકો જોવા મળે છે. અને મારા ખ્યાલ મુજબ આ દવા જો ખેડૂત મિત્રો વાપરે તો સારામાં સારો ફાયદો થાય. આ ઉપરાંત હાર્દિકભાઈ તથા પ્રદીપભાઈ યુટ્યુબ ચેનલ હાર્દિકભાઈનો આભાર માનું છું. ફરીવાર અમે નવો વિડીયો મૂકીએ ત્યારે સર્વ ખેડૂત મિત્રો અવશ્ય જોજો અને હાજરી આપજો. બસ, આવજો, આભાર.